અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત. આજ રોજ માગસર સુદ પૂનમ એટલે કે દત્ત જન્મોત્સવ દર વર્ષે વડોદરામાં આવેલું એસએસજી હોસ્પિટલના સામે કીર્તિ મંદિરના કમ્પાઉન્ડના અંદર આવેલું દેવસ્થાન ટ્રસ્ટ સંચાલિત મહારાજા સમરજીતસિંહ ગાયકવાડ સરના અંડરમાં આવેલું આ દત્તાત્રેય ભગવાનનું મંદિર, જે જૂનામાં જૂનું 1836ના ટાઈમથી આ મંદિર છે. અને દર વર્ષે આ માગસર સુદ પૂનમ એટલે કે દત્ત જન્મોત્સવ અમે આવી રીતે જ ભવ્ય ઉજવીએ છીએ. આજે અમે પુરાણિક પરિવાર છેલ્લા 4 પેઢીથી અહીંયા પૂજારીમાં સેવા કરતા આવ્યા છે. અને વડોદરાના બધા ભક્તોને, દત્ત ભક્તોને મારી નમ્ર વિનંતી છે કે આજે આ સરસ પવિત્ર આવા દિવસે તમે દર્શનાર્થે પધારવું. સવારથી જ અહીંયા કાર્યક્રમમાં જણાવવાનું એટલે કે સવારે આજે મળસ્કે દત્તાત્રેય ભગવાનની પાદ્ય પૂજા, મહાપૂજા, અભિષેક, સર્વ ભક્તોના જે અભિષેક હતા એ આજે સવારે પૂજા થઈ. તે બાદ 8:30 વાગે દત્તાત્રેય ભગવાનની મહાઆરતી હતી, તે મહાઆરતી થઈ. આરતી થયા પછી અહીંયા આગળ શ્રી સંત ભક્ત મંડળના એમના શહેનાઈ વાદન થયું. અને હમણાં પણ તમે હાલમાં જોઈ રહ્યા છો, ઘણા બધા ભક્તો અહીંયા દર્શનાર્થે આવી રહ્યા છે. અને વિશેષ કરીને આજે ગુરુવારના દિવસે દત્તાત્રેય ભગવાનનો જન્મદિવસ એટલે દત્ત જન્મોત્સવ આવેલો છે, તેના લીધે બધા ભક્તોનો ઘણો બધો ક્રાઉડ તમે જોઈ રહ્યા છો. આગળનો કાર્યક્રમ આજનો એવો છે કે હમણાં 12:30 વાગે ભગવાનનો થાળ થશે, ફરીથી ભગવાનનો અલગ શણગાર થશે, અલગ અલગ વસ્ત્ર હજુ બીજા બાકી છે ભગવાનને પહેરાવાશે. તમે જોઈ રહ્યા છો દત્તાત્રેય ભગવાનને અલગ અલગ ફૂલનો શણગાર, પશ્ચાત ફ્રૂટ મૂકેલા છે શણગારમાં, પશ્ચાત ચોકલેટનો શણગાર, એના પછી ડ્રાયફ્રૂટ્સનો શૃંગાર, એવા અલગ અલગ શૃંગાર આજે અહીંયા કરવામાં આવી રહ્યા છે. ઘણા બધા ભક્તો અહીંયા દત્તાત્રેય ભગવાનને જોડે શ્રદ્ધા રાખે છે અને દર્શનાર્થે આવે છે. અને આ દત્તાત્રેય ભગવાન બધાની મનોકામના પરિપૂર્ણ કરે છે. જે કોઈને બાધા મૂકો છો, કોઈ નવસ મૂકે છે, સંકલ્પ મૂકે છે, એમની ઈચ્છા પરિપૂર્ણ થાય છે. અને વિશેષ કરીને આજે બ્રહ્મા વિષ્ણુ મહેશ જેમનું પ્રાગટ્ય આજે સાંજે 7થી 7:30ના દરમિયાન થવાનું છે, જેનું કીર્તન થશે. એ કીર્તનના અંદર દત્તાત્રેય ભગવાનનો જન્મ કઈ રીતે થયો, સતી અનુસૂયા માતા, દત્તાત્રેય ભગવાનના માતાશ્રી, એમના ઘરે બ્રહ્મા વિષ્ણુ મહેશ જે એમની તપસ, એમનું સત્વ જોવા માટે ગયા હતા. અને એ સત્વ જોતા જોતામાં એમનું સત્વ એટલું વિશેષ હતું, એટલું તેજસ્વી હતું કે એમનું સત્વ જોઈને બ્રહ્મા વિષ્ણુ મહેશને પણ બાળ સ્વરૂપ ધારણ કરવો પડ્યો હતો. અને જેમનો અવતાર શ્રી દત્તાત્રેય ભગવાન તરીકે પૂજવામાં આવે છે. ગુરુ તરીકે દત્તાત્રેય ભગવાનને ઘણા લોકો માને છે, જગતના ગુરુ છે દત્તાત્રેય ભગવાન. એમનો આજે આ વિશેષ દિવસ છે. સાંજે 7થી 7:20નો જન્મનો સમય છે. તે બાદ રાત્રે 9:30 વાગે પુરુષોનું ભજન રાખવામાં આવેલું છે. સાંજે 4 વાગે પણ મહિલા મંડળનું ભજન રાખવામાં આવેલું છે. એવા સંબંધ દિવસમાં આજે વિશેષ અલગ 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 કાર્યક્રમ રાખવામાં આવેલા છે. તો વડોદરાના બધા દત્ત ભક્તોને મારી નમ્ર વિનંતી છે કે આવા સરસ લાભ લેવા માટે દર્શનાર્થે ખાસ પધારવું, એ જ મારી નમ્ર વિનંતી છે. અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત.